શું છે, બળચોથ છે એટલે અમારે કઈ કામ નથી કરવાનું, એટલે અમારે કરવાનું છે, ભાઈ નથી કરવાનું. કા આવું છે તો ભાઈઓને કામ કરવાનું છે. હા, અમારે બળચોથ છે, બરાબર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજ છે આપણે બળચોથ, તો શું કહેવાય, બધી બહેનોને આજે બળચોથની હાર્દિક શુભકામના. અને ખાસ કરીને શું કહેવાય, આજ તો બહેનોનો ખાસ તહેવાર છે, એટલે આજ બહેનોને આમ તો ઘણા ખરા કામમાંથી છુટકારો હોય અને ભાઈઓ માટે આજ કામગીરી થોડીક વધે, કારણ કે માલ ઢોરમાં ના તેની કામગીરી વધે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને શું કહેવાય આગળ જોતા રહો. બને ત્યાં સુધી આપણે ઘણું ખરું બળચોથનું શું કહેવાય રીતિ રિવાજ અમારા ગામડાને કવર કરવાની કોશિશ કરીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર. ફેમિલી હવારના તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે, પણ શું છે બળચોથ છે એટલે અમારે કાંઈ કામ નથી કરવાનું, એટલે અમારે કરવાનું છે, ભાઈ નથી કરવાનું. કા આવું છે. તો અત્યારે અત્યારમાં છે ને કેટલા સમયથી આપણે ટ્રેક્ટર અહીંયા રાખેલું હતું, કારણ કે આમાં છે ને આપણે બેટરી ખતમ થઈ ગઈ છે, પણ એમાં એવું છે ચોમાસું છે એટલે અત્યારે યુઝ ઓછો કરવાનો હોય ને એટલે આપણે હમણાં બેટરી સાઈડ નાખવી નથી. તો આ બે ટ્રેક્ટરનું આપણે યુઝ કરીએ છીએ અત્યારે. તો આજે છે એક પડું વાવેતર કરવા જવાનું છે, તો એ ઓલામાંથી બેટરી લઈને આમાં નાખવી જોઈએ અને જવું જોઈએ. તો અત્યારે કમ્પ્લીટ મૂકી દીધા છે, પણ સવાર સવારમાં અમારે આ સાઈડ તો મીડિયમ છાંટા હતા, પણ જ્યાં વાવા જવાનું છે ને આપણે પડું ત્યાં વધારે વરસાદ આવી ગયો હતો. તો અત્યારે શું કે વાગી ગયા છે 11 જેવું વાગી ગયા છે, તો ઘડીક વાડીએ જઈએ, રોટલા ખાય, બપોરા કરીને પછી આપણે વાવા જો વરસાદ ન આવે તો જાઉં, નહીં તો પડ્યું રહે એવું છે. તો ચાલો કઈ ના જવું જવું કરીએ, પણ આ બધા તૈયાર થાય તે થાય, તો હાલો હાલતા થાય ધીરે ધીરે. હવે ફેમિલી ફાઇનલ વાડીએ આવ્યા છે, તો વાડીએ ખાલી ખાવા આવ્યા એવું છું, કારણ કે કામ આપણે કાંઈ નથી કર્યું, ખાલી માલઢોર નીરણું ને એવું કર્યું છે. ને અત્યારે પાછા આપણે શું કે ટ્રેક્ટર આપવા જવાનું છે, ત્યાં જઈએ છીએ, કારણ કે આપણે કાંઈ કામ કરવાનું છે નહીં, આપણે છે બળચોથ, ભાઈઓને કામ કરવાનું છે. હા, અમારે બળચોથ છે, બરાબર. તો જો એ બધા આરામ કરીને ઉઠ્યા છે, વાગી ગયા છે 2:30 2:45 થયા છે. જઈએ છીએ, હજી જોવા જવું પડશે, કારણ કે ત્યાં વરસાદ હતો, અહીંયા આપણે વરસાદ હતો ને આપણે તો અહીંયા પાણી ચાલુ છે, બરાબર. તો હાલ જાય પછી ખબર પડે કે ભાઈ હાલે એમ છે ટ્રેક્ટર. તો પહેલાં ટુ વ્હીલર લઈને જાઉં, ચેક કરી આવીશું. ટ્રેક્ટર ગળે એમ હોય તો ટ્રેક્ટર લઈને જ જવાનું થાય, કારણ કે આગળ રોટોવેટર ને પાછળ મોટા ભાઈ વાવા આપણે આપણા માટે વાવા જવાનું છે જુવાર, તો બે ટ્રેક્ટર લઈને જાઉં હજી. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને જઈને બતાવું તમને કે હાલે એમ છે કે નથી હાલે.
ફેમિલી આપણે આટો મારવા તો આવ્યા પણ આમાં ખાલું નીકળાતું નથી. આમ જો અત્યારે હાવ જોઈ લો, જો વરસાદ એટલો આવી ગયો છે ને કે અમે અહીંયા ખાલાય બહાર નીકળી શકતા નથી. એટલે ટ્રેક્ટર તો ગળે એમ જ નથી, કારણ કે હજી આમાં રોટાવેટર રાખવું પડે એમ છે અને શું કહેવાય પાછળ વાવેતર કરવાનું છે અને પાછું માથે થાંભલો મારવો પડે. તો જો અત્યારે ઓલી કર વાવેતર કરેલું છે, ભીમજીભાઈની ઓલી કરનું સાઈડ છે, એ વાવેતર થઈ ગયું. ને આમાં જો કાલે દાંતે હાકી જો કુસો જો આવો જ છે. તો હવે કાંઈ અત્યારે વાવેતર થાય એમ નથી. આટો મારવા તો આવ્યા હતા પણ વરસાદ બહુ સારો આવી ગયો. રસ્તે જ અમને એવું લાગ્યું હતું કે આમાં નહીં હાલે, બરાબર. ને આ બધી ચીકણી શું કહેવાય ચીકણી જમીન, એટલે આમાં એકવાર ટ્રેક્ટર ગળી ગયા પછી બીજું ટ્રેક્ટર આવે તો બીજું હોય તો ગળી જાય, એટલી ચીકણી માટી, કારણ કે આ બધી શું ખાડી જેવો ભાગ છે. તો હજી આમ તો બધા જો પડતર જ પડ્યા છે. આ બાજુમાં એ લોકોના બધા પડા છે, તો એ જો પડતર છે હજી, કારણ કે એ લોકોને તો અનુભવ જ હોય, આમાં ન ગળે, અમારે બારું નથી નીકળાતું એવું છે બધું. તો ચાલો હવે ભાગ્ય પાછા ઘરે. મિત્રો પાછા આપણે આવી ગયા છે વાડિયા. આટો મારીને કંઈ મેળ ન આવ્યો ટ્રેક્ટર હાંકવાનો, તો વાડિયા આવતા રહ્યા છે. અને આજે તારીખ છે 23/8/2024. તો આજે આપણે છે ને કેળને વાવેતરથી માંડી 23 અને 24 2 તારીખે છઠ્ઠા મહિનાની 23 અને 24 તારીખે 2 તારીખે વાવેતર કર્યું હતું. તો આજે પૂરેપૂરા 60 દિવસ થયા છે કેળને. તો જો આપણે શું કહેવાય આવી કેળ થઈ છે, બરાબર. તો આવી રીતના પીલા થયા છે સરસ મજાના. તમને કેવો અમારા કેળનો વિકાસ લાગે તો જે મિત્રો કરતા હોય એને શું કહેવાય જરીક કોમેન્ટ કરીને કહી દેજો, કારણ કે અમને તો બહુ ઓછો અનુભવ છે કેળનો, કારણ કે આપણે છે પહેલું વર્ષ. તો આવી રીતની કંઈક કેળ થઈશ. 60 દિવસ પૂરેપૂરા થયા છે આપણે કેળને અત્યારે. જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અત્યારે જો શું કહેવાય માલઢોરનું ને થોડું ઘણું ખડનું બધા કરીએ છીએ, કારણ કે તમને કીધું એમ આજ અમારે બળચોથ થઈ ગયું એવું થયું. હકીકત હોય બાયું ને બળચોથ, અમારે બળચોથ થઈ ગયા છે, કંઈ કામ બીજું કંઈ થયું નથી, બરાબર. તો આવી રીતનો કંઈક વિકાસ છે આપણે કેળનો ને તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરીને કહેજો ને જરીક થોડા સલાહ સૂચન કંઈક આપી દેજો. અમુક અમુક થળિયા તો સરસ મજાના થઈ ગયા છે, બરાબર. તો ચાલો માલઢોરનું થોડું ઘણું કામકાજ કરી ને માલઢોર દોવાઈ જાય પછી જઈએ ઘરે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમારે ક્યાંય નથી જવાનું, અમે ઘરે જઈને પાછું આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું. મિત્રો બળસોથમાં છે ને બહેનોને છે ને બધાને ગાય પૂંજવા જવાનું હોય, તો ગામમાં હોય તો આપણે હિમવાળાને તો કંઈ એવી સુવિધા ન હોય તો એ પ્રસાદી લેવા જાય. તો આપણે છે ને ઘરની જ ગાય છે ને ઘરની ગાયને વાસલો છે ને બે સેમ કલરના છે, તો આપણે વાડીએ ને વાડીએ શું કે પૂજન કરી નાખીએ, એટલે બહુ જવું નહીં. નકર એમાં એવું હોય કે ગામના નક્કી કરે ને એમાંથી એક ગાય પૂજન હોય, શું કહેવાય તાજે વિયાણેલી હોય થોડાક સમય પહેલાં ને, તો આપણે શું છે ઘરની જ ગાયને પૂજન કરવાનું છે, પણ જો અમારો વાસડો એટલો બળુકો છે ને કે મોટા ભાઈના હાથમાં નથી રહેતો. તો મારા દીકરાને ક્યાર કર્યા છે, બરાબર. અને આપણે અહીંયા ઘરના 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 પૂજી લઈએ માતાજીને ને. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને, આપણે બતાવીએ થોડું ઘણું તમને, નાનું નાનું, બહુ મોટું નહીં.
તો ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને થોડું ઘણું ઓફિસનું કામ હોય તો ઓફિસનું કામ પતાવ્યું અને હાંજનું વાળ કરીને ફ્રેશ થયા છે. અને બને ત્યાં સુધી તો આજ તમને શું કહેવાય, અમારા ગામડાના રીતિ રિવાજોમાં જો વાર તહેવારે આવી બધી વસ્તુ હોય બળચોથમાં ને બરાબર. સિટીમાં તો કેવું હોય બહુ આપણે ખબર નહીં, પણ અમારા ગામડામાં આવી રીતના રીતિ રિવાજ હોય કે ભાઈ બળચોથના દિવસે બહેનો બળચોથ આખો દિવસ રહે છે. જે પરણિત બહેનો હોય એ બળચોથ રહે છે અને એ શું કહેવાય, આખો દિવસ કોઈ જાતનું ચાકાથી કે કોઈ શરીરથી, દાંતરડીથી કોઈ વસ્તુ કાપેલું વસ્તુનો આમ તો અડે જ નહીં એમ, ચાકુનું અડે અને કોઈ વસ્તુ પણ એ રીતનું ન અડે. અને બીજું ખાસ શું કહેવાય કે ભેંસના દૂધ હોય એ જ ખાય, ઓલો ખાય પી, પછી ચા પાણી છે એના ઓલું કરે. તો આ રીતનું બધું અમારા ગામડામાં હોય ને પછી ગાયનું પૂજન કરી અને હાંજનું શું કહેવાય કે ફરાળ કરે. તો આ રીતનું હોય અમારા ગામડામાં. સિટીમાં કઈ રીતનું હોય ખબર નહીં. જો તમારે કંઈક અલગ રીત રિવાજ હોય તો જરીક કોમેન્ટ કરીને કહી દેજો તો અમને ખબર પડે, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બધા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.